ત્યારે લોકોને કેડસમાં પાણીમાંથી પસાર થવું પડે છે અને નીચાણવાળા વિસ્તારમાં તો લોકોના રહેણાક મકાનમાં ઢીંચણસમાં દૂષિત પાણી ભરાય જતા પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન કરાતો હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો લોકોએ જાતે જ પાણીનો નિકાલ કર્યો છે લોકોના માલ સામાન અને ઢોર ઢાકરને બહાર કાઢવા માટે ટ્રેક્ટર અને અન્ય સાધનોની મદદથી બહાર કાઢવામાં આવ્યા હતા અને ઘરવખરીમાં ભારે નુકસાન થયું છે અને દૂષિત પાણીનો યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે તો ગામમાં

મોબાઇલ નેટવર્ક પણ નથી આવતા માટે કોઈ ઇમરજન્સી કોન્ટેક્ટ થઈ શકતો નથી ખાસ કરીને વાત કરીએ તો ગામમાં બે દિવસથી પાણી ભરાયા હોવાની જાણ કરવા છતાં પણ તંત્ર જ્યારે કોઈ મોટી જાનહાનિ કે માલહાનીની જાણ જતો હોય તેમ લાગી રહ્યું છે બ્યુરો રિપોર્ટ ફઝલખાન પઠાણ સાથે સહીયુગી રબ્બાની મલેક ક્રાઈમ રિપોર્ટર ન્યૂઝ સાણંદ અમદાવાદ ખૂબ અતિશય વરસાદ ભારે વરસાદ થયો છે અને આ ગામની આજુબાજુ બધા ચારે બાજુથી પાણી આવે છે અને તંત્રને બેદરકારી છે ગામમાં કોઈ આગેવાન કે કોઈ વડીલો કોઈ જોવા આવતું નથી અને બે દિવસથી સરસ પાણી મળી રહે છે રાતના આખી રાતના ઉજાગેલા છે નાના ભૂલકાઓના બધા બાજુના મેળાની અંદર આડ પાટ કરી દીધા છે અને જાનવરોને પણ તકલીફ છે કોઈને રહેવાની સુવિધા નથી પછી ખાવા પીવાનું કોઈ સકવડ નથી ખરમાં પાણી પાણી છે ખૂબ વરસાદ છે પ્રાર્થના સંદેશ ની તમામ લેટેસ્ટ અપડેટ માટે ને હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો